રામચંદ્ર ભગવાન કી જય, સીતા માત કી જય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, રામાયણ, મહાભારત, ભગવદ્ ગીતા જેવા ધાર્મિક પુસ્તકો બધાએ વાંચેલા કે સાંભળેલા હોય છે. તેના વિશે બધી માહિતી હોય છે. જેમ કે રામાયણમાં ભગવાન શ્રી રામનો જન્મ, સીતા માતાનો જન્મ, તેમના લગ્ન, ત્યારબાદ તેમનું ચૌદ વર્ષ વનમાં જવું અને સીતા માતા અને શ્રી રામનું અલગ થવું જેવી વાતો વિશે બધા જાણે છે. પરંતુ માતા સીતાને શા માટે પતિવિયોગ સહન કરવો પડ્યો હતો તેના વિશે બધાને ખબર છે? પોપટના કયા શ્રાપને કારણે આ બન્યું હતું? મિત્રો, આજના વિડીયોમાં આપણે પોપટે શા કારણથી સીતા માતાને શ્રાપ આપ્યો કે જેનાથી તેમને પતિવિયોગ સહન કરવો પડ્યો તેના વિશે વાત કરીશું. ધાર્મિક કથાઓ અનુસાર એવું કહેવાય છે કે જ્યારે સીતા માતા નાના હતા ત્યારે પોતાની સખીઓ સાથે બગીચામાં રમતા હતા, ત્યારે અચાનક તેનું ધ્યાન ઝાડ પર બેઠેલી પોપટની જોડી પર પડ્યું અને આ પોપટ દંપતી સીતા માતા અને ભગવાન શ્રીરામ વિશે વાત કરી રહ્યા હતા. જે માતા સીતાએ સંતાઈને સાંભળવાનું શરૂ કર્યું. તે બંને એકબીજા સાથે વાત કરતા હતા કે મહાન ભાવિ રાજા શ્રીરામનો જન્મ થયો છે, તે એક મહાન અને પ્રતાપી રાજા બનશે અને જનક રાજાની પુત્રી સીતા સાથે તેના લગ્ન થશે. પોતાના વિશેની વાત પોપટની જોડી પાસેથી સાંભળીને સીતા માતા આશ્ચર્યચકિત થઈ ગયા અને તેમની પાસે આવ્યા અને તેમને કહ્યું કે તમે બંને જેના વિશે વાત કરો છો તે રાજકુમારી સીતા હું જ છું, અને પૂછ્યું કે તમે બંને મારું ભવિષ્ય કેવી રીતે જાણો છો? ત્યારે પોપટે કહ્યું કે તે અને તેની પત્ની બંને મહર્ષિ વાલ્મીકીના આશ્રમમાં એક ઝાડ પર રહેતા હતા. મહર્ષિ વાલ્મીકી આ બધી વાતો તેમના શિષ્યોને કહેતા અને અમે બંને સાંભળતા અને આ બધી બાબતો હૃદયથી શીખ્યા છીએ અમે. પોતાના ભવિષ્ય વિશે વધુ જાણવાની ઈચ્છાથી માતા સીતાએ પોપટની જોડીને મહેલમાં પોતાની સાથે રાખવાની ઈચ્છા વ્યક્ત કરી, જેને પોપટે નકારી કાઢી. પરંતુ સીતા માતા પોતાની વાત પર અડગ રહ્યા અને બંનેને પકડવાનો પ્રયત્ન કર્યો. નર પોપટ ઉડી ગયો, પરંતુ માદા પોપટ સીતા માતાના હાથે પકડાઈ ગયા. પોપટે તેની પત્નીને મુક્ત કરવા માટે માતા સીતાને પ્રાર્થના કરી, કારણ કે તેની પત્ની ગર્ભવતી હતી. પરંતુ માતા સીતાએ ના પાડી. ત્યારે નર પોપટે માતા સીતાને શ્રાપ આપ્યો કે જેમ તારે કારણે મારે મારી ગર્ભવતી પત્નીથી અલગ થવું પડ્યું છે, તેવી જ રીતે તારે પણ જ્યારે તું ગર્ભવતી થશે ત્યારે તારા પતિથી અલગ થવું પડશે. આટલું કહી નર પોપટે પોતાનો જીવ આપી દીધો. કહેવાય છે કે પોપટના શ્રાપને કારણે માતા સીતાને ભગવાન શ્રી રામથી અલગ થવું પડ્યું હતું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે પોપટના કયા શ્રાપને કારણે સીતા માતાને ભગવાન શ્રીરામનો વિયોગ સહન કરવો પડ્યો હતો તેના વિશે વાત કરી. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટમાં સીતારામ જરૂરથી લખજો અને અમારી આ યુટ્યુબ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
સર્વે ભક્તોને મારા જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ.